કુકરમુંડા ખાતે હદ વિસ્તારની બહાર જઈને રેતી ચોટ્ટાઓ દ્વારા ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવી રહ્યું છે, જેને લઈને ભૂસ્તર વિભાગમાં અનેક વખત રજૂઆત કરવામાં આવેલ છે, તેમ છતાં આ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી આવેલ નથી. ત્યારે ફરી એકવાર જૂના કુકરમુંડા ખાતે હદ વિસ્તારની બહાર થતા ગેરકાયદેસર રેતી ખનન અટકાવવા માટે નિઝર પ્રાંત અધિકારીને લેખિતમાં ફરિયાદ કરવામાં આવેલ છે. તાપી જિલ્લાના જૂના કુકરમુંડા ખાતે સરકાર દ્વારા રેતીની લીઝ મંજૂર કરવામાં આવી છે, પરંતુ લીઝ ધારકોને જેટલી જગ્યા ફાળવવામાં આવેલ હોય તે જગ્યાની બહાર જઈને મંજૂરી લીધા વિના જ ગેરકાયદેસર રીતે રેતી ખનન કરીને રોયલ્ટીની ચોરી કરી રહ્યા હોય તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા વીસ દિવસથી સતત રેતી ખનન ચાલી રહ્યો છે, તેમ છતાં ભૂસ્તર વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં રસ નથી દાખવી રહ્યો. ત્યારે આદિવાસી યુવા સંગઠન દ્વારા આ મામલે નિઝર પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી, તેમજ હદ વિસ્તારની બહાર થતા ગેરકાયદેસર રેતી ખનન અટકાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકામાં રેતી માફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે રેતી ખનન કરીને લાખો રૂપિયાની રોયલ્ટીની ચોરી કરવામાં આવે છે. રોયલ્ટીની ચોરી કરીને રેતી માફિયાઓ દ્વારા સરકારની તિજોરીને મોટો ફટકો પાડવામાં આવી રહ્યો છે. ત્યારે આ મામલે ભૂસ્તર વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, કારણ કે કેટલાક વચેટિયાઓ દ્વારા અધિકારીઓના નામ પર પૈસાની ઉઘરાણી કરવામાં આવતી હોય છે અને આ વચોટિયાઓ ઉઘરાણી કરીને અધિકારીઓના ખિસ્સા ગરમ કરતા હોય છે. ત્યારે અગાઉ પણ કુકરમુંડા તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયત ફૂલવાડીના મહિલા સરપંચે ગોરાસા ગામે મંજૂર થયેલ સાદી રેતી ખનનની કોરી લીઝ તાત્કાલિક રદ કરવા જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી હતી. લીઝ ધારક હદ વિસ્તાર બહારથી બેરોકટોક રેતી ખનન કરતા હોવાની રોયલ્ટીના નામે ભારે નુકસાન થતું હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. કુકરમુંડા તાલુકાના ગેરકાયદેસર રેતી ખનનને લઈને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પણ ભૂસ્તર વિભાગના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેમ છતાં અધિકારીઓ મૂક પ્રેક્ષક બનીને બેઠા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. Reporter Kundan Patil, Tehelka news, Tapi.